હું એક આપણે ખેડૂત છે અને ખેડૂતની માંડવીમાં અમે અત્યારે જોયું તો ખેડૂતની માંડવી એકદમ પીળાશ માથે છે અને એ લગભગ મારા ધાર્યામાં ઘણા હેક્ટરમાં આ માંડવી આવી થયેલી છે. અને હું જોયું એટલે આમ ઘણું માંડવી પીળાશ જ એકદમ પકડી ગઈ છે. એટલે આના જે ખેડૂત છે ને એને જ આપણે મળવી કે આ કઈ રીતે કે આ થયું છે ભાઈ. એટલે આના જે ખેડૂત છે ને એને હું મળું. તમારું નામ જણાવશો ભાઈ?
મને વશરામભાઈ.
હા, વિશ્રામભાઈ, આ તમારી માંડવી જે છે આ મગફળી એ બહુ અત્યારે પીળી વધારે કેમ છે ભાઈ?
હુકાશભાઈ બહુ પીળું તો છે, પણ હુકાશભાઈ પીળું મટી મટી જાય, પણ આ હુકાઈને શું કરવું? આ છોડો આ હુકાય જાય આખા.
હુકાય છે એટલે કેવો કામ હુકાય છે?
બહુ હુકાય, એટલે જીરા ઘોડે ઉપડ્યું છે તે.
હા.
એમાં કાંઈ રોગ કળતું ને મૂળ તો સડી જાય છે.
આ અત્યારે તમારા હાથમાં રહી એ અત્યારે હુકારો છે એમ?
હા. એ હુકાઈ જાય, થઈને હુકાઈ જાય.
હા હા હા
દવા છાંટવી, પાયું ઘણું, પણ બધી આ ફૂકાય છે. કોઈ માંડવી ફૂકાણી તો ફૂકાય છે, એને શું કરવાનું? એનું કાંઈ માહિતી જાય.
તો એવી કોઈ હવે આમાં તો એવી કોઈ તળકીડી નહીં હોય ને?
તળગીડું ન હોય ને, એટલી બધી તળગીડું ન હોય ને.
તો કોઈ મગફળીમાં કાંઈ બિયારણમાં કાંઈ ખામી?
બિયારણ તો હવે પડખિયા પાડોશીને ઓખ મરી જઈશ.
તમારે એકના પડામાં એવું થાય છે કે બીજા પડામાં એવું છે?
હા, એક જ પાણા ફૂકાય છે.
અંદાજે કેટલાક વીઘામાં છે આ?
માંડવી 10 વીઘાની છે.
10ક વીઘાની મગફળી છે એમ ને આ માંડવી?
હા.
એટલે બધી આવી જ છે એમ?
બધી જ આવી થઈ જાય શું.
હા. એટલે કાંઈ દવા તમે કઈ છાંટતા હતા? અને
દવા સાટે ઓલા સરપૈયા ક્યાં પાવ, સરપૈયા પાયા, કાળી દવા એ પાયા, પાછી ઓલી બીજી દવા પાયા, ઓલી ઓલું કરી.
તો એ રિઝલ્ટ આવતું નથી.
રિઝલ્ટ નથી આવતું.
હા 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 એટલે આજે તમે અત્યારે આ માંડવી છે આ દેખાડો છો, આ અત્યારે હુકારો જે આવ્યો એટલે આવી થઈને હુકાઈ જાય છે.
બધી રીતે હુકાય, પીળું થઈને હુકાઈ જાય.
હા. એક તો વરસાદ નથી અને ખેડૂત લાસાર બન્યો છે. જો આવી માંડવી થઈ અને હુકાઈ જાય છે એટલે ખેડૂતને એક તો પડ્યા માથે પાટા જેવી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે અને રાતા પાણી રોવાનો વારો આવે એવું લાગી રહ્યું છે. કારણ કે આ જુઓ તમે દેખાય છે, આ જે એને અત્યારે માંડવી અત્યારે મગફળી જે છે ને ઉંબળીને દેખાડે છે કે આવું છે અને આવી મારી મગફળી બધી બગડી ગઈ છે. એટલે 8થી 10 વીઘાનું આ મગફળી તો છે, પરંતુ બધાયમાં આખા જે પડું છે આ એમાં બધાયમાં એવું છે. એટલે આ ભાઈ માલધારીનું કહેવું એવું છે કે આમાં કોઈ એવી દવા આવે અને મારી આ મગફળીનો સુધારો થાય એવું કાંઈક હોય તો માર્ગદર્શન આપજો. એટલે આવું જે કહેવાનું કોઈ આવો હુકારો રોગ આવ્યો હોય એને કોઈને લાભ થયો હોય તો કોઈક કોમેન્ટમાં લખજો કે ભાઈ આ દવાથી ફાયદો થાય છે અને આ દવા છાંટવાથી અને સલ્ફર પાવાથી આ ફાયદો થાય છે. આ છોડને જે હુકાતો અટકાવી એ કહે છે સલ્ફરે પાઈ દીધું છે.
પાયું. સરપંચે પાયું, યુરિયા નાખી, ખાતર નાખી, સરપંચ વેર નથી કરતા. મુંડા મુંડા પાય થાય ને ખોતરી ઘણું કાંઈ મુંડો નીકળવો જોઈએ ને, કાંઈ ઘણું ખોતરી કે આમાં મુંડા પડ્યા હોય, પણ મુંડો કે નીકળવો જોઈએ ને, ઘણું ખોતરી જોયું કે મુંડા હશે આમાં કાંઈ મુંડો ક્યાં નીકળતો નથી.
ખેડૂતને એવું કેવું છે કે ભાઈ મુંડાનું બધા કહેતા હતા એટલે મેં બધે જોયું તો કોઈ મુંડા એવા છે નહીં.
મુંડો ક્યાં નીકળતો નથી પણ મુંડો
કુદરતી આ હુકાય જ છે, કોઈ જીવાત છે નહીં એવી.
હુકાય છે.
પણ કુદરતી આ પડામાં કોઈ કે બિયારણમાં ખામી હોય તો ભલે, બાકી બિયારણ તો પાછું પાડોશીમાં એક જ શેઢે છે, એ પાછું માંડવી ઓગ મારી ગઈ છે એમ કહે છે.
બિયારણ તો પાછા ઓગ મરી જાય.
ભારે માંડવી અને બહુ સારી છે અને આ બિયારણમાં બધું એક જ છે, તો આ પડામાં કોઈ એવી
બિયારણ બધા આજે જ લાયા એ બધા બીજ બધા હારે જ લાવ્યા.
ખેડૂતનું કહેવું એવું છે, બિયારણ હારે જ લાવ્યા હતા, બિયારણમાં કોઈ કાંઈ ઓલું નથી, પણ આ ગમે એમ હોય હુકાય છે. સરસ. હવે તમે વરસાદ વિશે શું કહો છો વિશ્રામભાઈ?
વરસાદ થાય સારું, એટલે શું પછી ભાઈ?
હા, વરસાદ થાય તો સારું, નકર શું થશે?
કુદરત છે, થાય સારું.
કારણ કે કુદરતની મહેરબાની, કુદરતની મહેરબાની છે એટલે આપણે બધા વરસાદની આશા લઈને તો બધા બેઠા જ છે.
ઢોરને સારીમાં જ જવાનું. હા, પણ બધા કે પાઈ દો, આડું પાણી ભેગું કરીને પાઈ દીધું, પછી એમાં કાંઈ ફેર નથી કે બધા કે પાવો તો એમ થાય, પાય આમ કાંઈ ફેર નથી કે બધા કે બધા પાણી પાઈ દો તો પણ આડું ખેડૂત ને બીજે કુવા લઈને પાણી પાઈ, પણ એમાં કાંઈ ફેર નથી.
આ હુકારો અટકતો નથી એમ ને?
નથી અટકતો એ.
હા. હવે કુદરતમાં આશા રાખવી કે ભાઈ આ મોલ સારો થઈ જાય ને ભગવાન અમૃત પાણી વરસાવે ને જો કદાચ આ માંડવીમાંથી કોઈક લાભ મળી જાય ને હુકારો અટકી જાય, એવું ખેડૂતની એક આશા છે ભગવાન પાસે.
હા, બસ.
કારણ કે ઘણું આમાં સારવાર તો કરી પણ અટકતું નથી એમ.
એમાં પછી એમાં પછી હુકાવાનું અટકતું નથી.
હા, ભલે વિશ્રામભાઈ, જય સિયારામ.
જય શ્રી રામ.